જય માતાજી મિત્રો, આજના બ્લોગમાં સ્વાગત છે આપણું. કારણ કે આજે સવાર સવારથી પછી ડીઝલ પેટ્રોલ પંપ ખોલ્યો છે, કામકાજ ચાલુ. અમારા કારીગરો છે, દીપોભાઈ છે, ડીઝલ ભરે છે, ડીઝલ ભરવાનું સારું છે.
ये क्या हुआ?
એ કુછ તો ગડબડ હો ગઈ. એ ઉમજીભાઈ, એ અમારા મેનેજર છે, પણ થોડો પંપ કહે છે. કાર્બન છે, કાર્બન નવો લાવ્યો છે.
મોકલ વાળ ઓળે છે ને.
એ આ- એ એ અમારા કાકા બેઠા, શેઠ બેઠા, કાકા પંપ કા પંપ કા માલિક છે, મેનેજર છે, પણ થોડો અબુજ છે, કહે છે બેઠો. ભાઈ, તું બરાબર કહ.
કારીગર.
કારીગર. આ ડીઝલ ભરવાનું ચાલુ છે, કારણ કે એનાથી પંપ ઉપર છે.
આવડતું નહીં પણ બિહાર્યો છે.
આ લોકેશન, પંપ ચાલુ થઈ ગયો છે. ડીઝલ ભરે પોટ લીટર, પોટ લીટર પૂરું પૂરું આવશે. ઉમજીભાઈ અમારા કારીગર છે. આ છે દેવાભરભાઈ. આ છે પંપનું લોકેશન, બધું સીલ મારેલા છે. ઓના કોઈ ગડબડ નથી. પૂરું પૂરું ડીઝલ આવે, પૂરું પૂરું પોટ લીટર આવી ગયું છે, કમ્પ્લીટ આવે પોટ.
વધારે આવ્યું, વધારે.
આ દેખો પોટ લીટર.
વધારે આવ્યું.
હું બી આવડો ઓછું, પણ તો ટ્રાય કરે. નવા નવા માણસો છે, ડોલમાં કાઢી નાખ્યો છે. આ માણસો એટલો સ્ટાફ છે, છ જણાનો. મહેશભાઈ મારે બરાબર ના વજી પડ્યા કવાર વાત જવા આવ્યો. મસાલો ખાધો, ચાલો મસાલો ખાધો, વાત જવા આવ્યો.
મસાલા ખા પાયલોટ.
સમજે ભાઈ.
હવે ભરવાનું ચાલુ કર.